આગળ વાત કરીએ, આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું, જેમાં Kutch જિલ્લાના પરિણામની વાત કરવામાં આવે તો જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું 84.32% જ્યારે સામાન્ય પ્રવાહનું 94.23% પરિણામ જાહેર કરવામાં આવ્યું. Kutch જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં કુલ 1312 જેટલા વિદ્યાર્થીઓ રજીસ્ટર્ડ થયા હતા, જેમાંથી 1307 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. રાજ્યનું વિજ્ઞાન પ્રવાહમાં 82.45% પરિણામ રહ્યું છે, જેમાં કચ્છનું 84.32% પરિણામ આવ્યું છે. રાજ્યમાં Kutch જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહમાં 15મો ક્રમાંક આવ્યો છે. Kutch જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં 10,390 જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટર થયા હતા, જેમાંથી 10,362 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. રાજ્યનું સામાન્ય પ્રવાહમાં 91.93% પરિણામ જાહેર થયું છે, જ્યારે Kutch જિલ્લાનું 94.23% પરિણામ જાહેર થયું છે.
ની અંદર આપણે 84.32% સાથે અને સામાન્ય પ્રવાહમાં 94.23% સાથે વિદ્યાર્થીઓએ ખૂબ જ્વલંત સફળતા હાંસલ કરી છે અને આ માટે હું Kutch જિલ્લાના તમામ વિદ્યાર્થીઓને, એમના ગુરુજનોને, એમના આચાર્યશ્રીઓને અને સમગ્ર શિક્ષણની ટીમની સાથે સાથે એમના માતા પિતાને અને સંસ્થાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે એ પ્રમાણે જોઈએ તો ખાસ કરીને જે વિજ્ઞાન પ્રવાહ છે એની અંદર આપણે 21 જેટલા વિદ્યાર્થીઓ A1 કેટેગરીમાં આવ્યા છે અને 110 જેટલા વિદ્યાર્થીઓ A2 કેટેગરીમાં છે. એ જ રીતે આપણે સામાન્ય પ્રવાહની વાત કરીએ તો 136 જેટલા વિદ્યાર્થીઓ A1 કેટેગરીમાં છે અને 1344 જેટલા વિદ્યાર્થીઓ A2 કેટેગરીમાં આવ્યા છે, કે જે ગત વર્ષની સાપેક્ષમાં ખૂબ સારી સફળતા છે. અને ખાસ કરીને મને કહેતા આનંદ થાય છે કે ગત વર્ષે આપણે માનનીય DO Shri Sanjay Parmar સરના નેતૃત્વમાં જે કેટલાક ઇનોવેટિવ કાર્યક્રમો કરેલા, ખાસ કરીને આપણે બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે આપણે માર્ગદર્શન સેમિનાર કરેલા, ત્યાર પછી આપણે શનિ રવિ અથવા જાહેર રજાના દિવસના વધારાના વર્ગોનું પણ આયોજન કરેલું અને આપણે પ્રી બોર્ડ એક્ઝામનું પણ આયોજન કરેલું. અને એ જ ઉપક્રમ આ વખતે પણ માનનીય ડીઓસીના માર્ગદર્શન નીચે જાળવી રાખવામાં આવેલો. અને એ પછી આપણે ખાસ કરીને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ પરીક્ષા સુધી પણ દરેક શાળાઓ, એમના આચાર્યશ્રીઓ અને માર્ગદર્શક ગુરુજનોએ ખરેખર વિદ્યાર્થીઓને ખૂબ સારી મહેનત કરાવી છે અને એમાં વાલીઓનો પણ ખૂબ સહયોગ રહ્યો છે.
બસ, ખૂબ સારું રિઝલ્ટ છે. સમગ્ર Gujaratનું સારું રિઝલ્ટ છે, Kutchનું સારું છે અને હંમેશાની જેમ માતૃછાયાનું પણ ખૂબ સારું રિઝલ્ટ છે. સાયન્સમાં અને સામાન્ય પ્રવાહમાં બંનેમાં અમે જેટલું ધાર્યું હતું એટલું જ સરસ વિદ્યાર્થીઓની મહેનત અને અમારા માતૃછાયાના શિક્ષકો ગુરુજનોની જે માર્ગદર્શન હતું એનું પરિણામ અમને આજરોજ મળ્યું છે.
સાયન્સમાં અમારી બે દીકરીઓ A1 છે અને સામાન્ય પ્રવાહમાં અમારી 17 દીકરીઓ A1 છે અને 70 દીકરીઓ A2 છે. એટલે બંને સ્ટ્રીમમાં, સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં બંનેમાં ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. અને આ રિઝલ્ટ માટે શાળાએ તો મહેનત કરી જ છે, એની સાથે સાથે અમારા માનદ મંત્રી સાહેબ શ્રી મુકેશભાઈ સાહેબ શાહ, એમનું અમને સતત માર્ગદર્શન અને પ્રેરણા મળતી રહી છે. સમગ્ર ટ્રસ્ટી મંડળનો સતત અમને જ્યાં પણ જરૂર પડી છે ત્યાં માર્ગદર્શન મળ્યું છે. એની સાથે સાથે Kutch જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને સાહેબ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી સંજયભાઈ સાહેબ પરમાર સાહેબનો પણ સતત અમને માર્ગદર્શન મળતું રહ્યું છે. સમગ્ર ડીઓ ટીમના પણ અમે ખૂબ આભારી છીએ અને દીકરીઓનું સપનું પૂરું થયું અને અમારું ધાર્યું પરિણામ મળ્યું એનો આનંદ અને ખુશી છે.
અમદાવાદ શહેર ડીઓ દ્વારા નવી પહેલ કરવામાં આવી હતી.